તો બનાસકાંઠામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ડીસા થરાદ હાઈવે પર ભરાયા છે પાણી. લાખણી નજીક હાઈવે થયો છે પાણી પાણી. તો હાઈવે પર પાણી ભરાતા એક માર્ગ બંધ કરવામાં આવ્યો છે. હાઈવે પર નદીઓની જેમ પાણી વહેતા જોવા મળી રહ્યા છે. તો ડીસા થરાદ હાઈવે છે કે જ્યાં વાહનોને પણ ભારે હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે ઢીચણ સમા સુધી લાખણી નજીક હાઈવે પર પાણી પાણી જ જોવા મળી રહ્યા છે. હાઈવે પર પાણી ભરાતા ઠેર ઠેર વરસાદી પાણીને લઈને વાહન ચાલકો પણ અટવાયા છે. તો માર્ગ એક તરફનો બંધ કરવામાં આવ્યો છે. અવિરત વરસાદને કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાણી છે. અવિરત વરસાદ બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં છે, ત્યારે બનાસકાંઠામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો હાઈવે પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જ્યાં જુઓ ત્યાં જ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ તળાવ નથી પરંતુ હાઈવે છે. હાઈવે પર નદી વહેતી થઈ છે.